સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા કરતી ઘટના સામે આવી છે, જ્યાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ એક યુવકને લવ જેહાદના આક્ષેપ હેઠળ જાહેરમાં બેરહેમીથી માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાય છે કે એબીવીપીના કાર્યકરો યુવકને ઘેરીને તેની પર હુમલો કરી રહ્યા છે. વિડીયો વાયરલ થતાં જ સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના ગંભીર પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. જાહેરમાં પોલીસની હાજરી વચ્ચે પણ કોઈ પણ યુવકને આ રીતે માર મારવામાં આવે તે બાબત ચિંતાનો વિષય છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાહેરમાં માર મારવાની આ ઘટના બની હોવા છતાં તેમજ લવ જેહાદ અને વિદ્યાર્થીનીની હેરાનગતિના ગંભીર આક્ષેપો હોવા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી નથી. પોલીસની હાજરીમાં બનેલી ઘટનામાં ફરિયાદ નોંધાઈ ન હોવાથી સમગ્ર મામલે અનેક રહસ્યો અને પ્રશ્નો ઊભા થયા છે.